ભાવનગર જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને પાકમાં ભારે નુકસાન જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે ભાવનગરના સિદસર ખાતે ખેડૂતો એકઠા થયા હતા અને ખેડૂતો પરનું દેવું માફ કરવા માંગ કરાઈ હતી. આ સાથે ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને મહિલાઓએ થાળીનાદ કરીને સરકાર અને તંત્રને ખેડૂતોની વહારે આવવા પ્રદર્શન કરાયું હતું. જો કે માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકા પંથકો પર ખેડૂતો દ્વારા સહાયની અપેક્ષા સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભાવનગરના સિદસરમાંથી ખેડૂતો પરનું દેવું માફ કરવાની માંગણી ઉઠી છે.
પાંચ પા આવો વેલા એનું.
કારણ કે આ હવામાનના હિસાબે એના જે ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું. જય કિસાન! તમામ દેવું, તમામ દેવું, ખેડૂતોનું દેવું.